નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો Surat ઓલપાડના કુડસદ ગામે વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. આરસીસી રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો છે. આરસીસીના મટીરીયલમાં માત્ર પાણી જ પાણી જોવા મળ્યું હતું. હલકી ગુણવત્તાનું કામ થતાં સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. માત્ર કપચી અને પાણીથી આરસીસી રોડ બનાવાતા લોકોમાં રોષ ફેલાયો છે. હલકી કક્ષાની કામગીરીનો વિડીયો વાયરલ થયો હતો. ગ્રામ પંચાયતનો કોઈ જવાબદાર પ્રતિનિધિ હાજર નહીં હોવાનું પણ સામે આવ્યું. કુડસદ ગ્રામ પંચાયત સામે ગ્રામજનોનો ભારે રોષ ફેલાયો છે. જે રીતે અહીંયા આરસીસીના મટીરીયલમાં માત્ર પાણી જ પાણી જોવા મળ્યું હતું. જે હલકી ગુણવત્તાનું કામ થયું છે તેની સામે સ્થાનિકોએ રોષ ફેલાવ્યો છે. માત્ર કપચી અને પાણીથી જ આરસીસી રોડ બનાવાયો હોય તેવો અહીંયા લોકોએ આક્ષેપ કરી રહ્યો છે. અહીંયા લોકો આક્ષેપ કરે છે અને સાથે જ લોકોમાં રોષ પણ ફેલાયેલો છે કે હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી છે તેવા વિડીયો પણ ગ્રામજનોએ વિડીયો વાયરલ કર્યા હતા. ગ્રામ પંચાયતનો કોઈ જવાબદાર પ્રતિનિધિ પણ હાજર નહીં હોવાનું પણ ગ્રામજનોએ કહ્યું હતું. કુડસદ ગ્રામ પંચાયતની સામે ગ્રામજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. આ વરવી વાસ્તવિકતા વિકાસની સુરતના ઓલપાડના કુડસદ ગામે સામે આવી છે કે જ્યાં આરસીસી રોડની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આરસીસી રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે અને જેના અનેક વિડીયો પણ ગ્રામજનોએ બનાવ્યા હતા કે અહીંયા આ રોડ બનાવવામાં જે મટીરીયલ વાપરવામાં આવ્યું છે તેમાં માત્ર પાણી જ જોવા મળ્યું છે. પાણી જ પાણી અહીંયા જોવા મળે છે. હલકી ગુણવત્તાનું કામ થયું હોય તેવું પણ સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે.